નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દિવાળીની, પ્રકાશ, આનંદ અને નવી આશાઓનું પર્વ.
હા, દિવાળી એટલે અંધકાર પર પ્રકાશ, અસત્ય પર સત્ય અને દુષ્ટતા પર સારાનો વિજય.
બરાબર. પણ આજકાલ જે રીતે ઉજવાય છે, શું એ મૂળ ભાવનાને ખરેખર પ્રતિબિંબિત કરે છે? એ એક મોટો સવાલ છે.
હમ સાચી વાત છે. ઘણીવાર એવું લાગે કે પેલો ફટાકડાનો ધુમાડો, કાન ફાડી નાખે એવું અવાજ અને દેખાડો કરવાની હોડમાં તહેવારનો જે સાચો અર્થ છે, એની સાત્વિકતા એ ક્યાંક ખોવાઈ જાય છે.
હા. એનો મતલબ એવો નથી કે ઉત્સાહ ઓછો કરવાનો, પણ ઉજવણીને વધુ અર્થપૂર્ણ બનાવવાની જરૂર છે એમ લાગે છે.
બિલકુલ. અને એટલે જ આજે આપણે આ મુદ્દા પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે શ્રોતા દ્વારા અપાયેલ એક સોર્સ છે, પર્યાવરણ-મિત્ર દિવાળીની ઉજવણી, એમાંથી કેટલાક વિચારો છે.
હમ.
આપણો હેતુ એ સમજવાનો છે કે પર્યાવરણનું ધ્યાન રાખીને, આપણી પરંપરાઓને માન આપીને અને છતાંય પૂરેપૂરા આનંદ સાથે દિવાળી ઉજવવી હોય તો કેવી રીતે ઉજવી શકાય? ચોક્કસ. અને આપણે જે સ્ત્રોતની વાત કરી એના દરેક પાસા પર વિગતવાર નજર કરીશું.
હા.
કારણ કે આજના સમયમાં આ જવાબદાર ઉજવણી એ ખાલી એક વિકલ્પ નથી રહ્યો, પણ એક જરૂરિયાત બની ગઈ છે. તો ચાલો શરૂઆત કરીએ. દિવાળીનો મૂળ અર્થ, એનું પૌરાણિક મહત્વ, ત્યાંથી શરૂઆત કરીએ.
હા, કારણ કે મૂળ સમજાય તો જ ખબર પડે ને કે અત્યારે શું કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં આનું શું મહત્વ છે? રામાયણ અને મહાભારત બંને સાથે કંઈક જોડાણ છે ને?
તદ્દન સાચી વાત. હિન્દુ ધર્મમાં સૌથી વધુ પ્રચલિત કથા તો ભગવાન શ્રી રામની છે.
હા, એ તો સૌ જાણે.
ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અને લંકાપતિ રાવણ પર વિજય મેળવીને જ્યારે શ્રીરામ, માતા સીતા અને લક્ષ્મણજી અયોધ્યા પાછા ફર્યા, ત્યારે અયોધ્યાવાસીઓએ એમના સ્વાગતમાં આખા નગરને દીવડાઓથી શણગારી દીધું હતું.
હમ.
એ અમાસની રાત હતી, પણ દીવડાઓ એટલા હતા કે જાણે પૂનમનો ઉજાસ ફેલાયો.
વાહ.
આ જે દીપાવલી છે, એટલે કે દીવડાઓની હારમાળા, એ ત્યારથી જ અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક બની ગઈ.
અને પેલું શ્રીકૃષ્ણવાળું?
હા, દ્વાપર યુગમાં આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે નરકાસુર નામના એક ક્રૂર અસુરનો વધ કર્યો હતો.
હમ.
અને એની કેદમાંથી લગભગ સોળ હજાર સ્ત્રીઓને મુક્ત કરાવી હતી. એટલે આ પણ એક રીતે અનિષ્ટ પર સારાના વિજયની ઉજવણી છે.
ઓકે.
અને અ, બીજું એ પણ છે કે સમુદ્ર મંથન થયું, એમાંથી ધન અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મીજીનું પ્રાગટ્ય પણ દિવાળીના દિવસે જ થયું હોવાનું મનાય છે.
ઓ, એટલે જ લક્ષ્મી પૂજનનું આટલું મહત્વ છે.
બરાબર, એટલે જ આ દિવસે સુખ સમૃદ્ધિ માટે લક્ષ્મીપૂજન ખાસ કરવામાં આવે છે.
એટલે હિન્દુ પરંપરામાં દિવાળી ખાલી ઉજવણી નથી.
ના, બિલકુલ નહીં.
એ તો અનિષ્ટનો નાશ, જ્ઞાનનો પ્રકાશ.
અને હા, સમૃદ્ધિની આશા, આ બધું જ છે.
પણ મેં સાંભળ્યું છે કે જૈન ધર્મમાં આ દિવસનું મહત્વ થોડું અલગ છે. શું ત્યાં પણ પ્રકાશ જ કેન્દ્રમાં છે?
હા, પ્રકાશ તો કેન્દ્રમાં છે જ, પણ કદાચ બાહ્ય પ્રકાશ કરતાં વધુ આંતરિક પ્રકાશની વાત છે ત્યાં. જૈન ધર્મ માટે તો દિવાળી અત્યંત પવિત્ર દિવસ છે.
એમ? કેમ?
કારણ કે આ જ દિવસે વર્તમાનકાળના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીએ પાવાપુરીમાં નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું, એટલે કે મોક્ષ.
ઓ, એટલે એમના અનુયાયીઓ માટે તો આ એક રીતે શોકનો દિવસ ન કહેવાય.
જુઓ, એમના દેહવિલયથી જગતમાં ક્ષણિક અજ્ઞાનરૂપી અંધકાર જરૂર છવાયો હતો, પણ એમના શિષ્યો અને અનુયાયીઓએ શું વિચાર્યું કે ગુરુએ જે જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો છે એને બુઝાવા નથી દેવાનો.
હમ.
એટલે એ અજ્ઞાનના અંધકારને દૂર કરવા અને જ્ઞાનના પ્રકાશને હંમેશા જીવંત રાખવાના પ્રતીક તરીકે દીવડા પ્રગટાવવામાં આવ્યા. એટલે જ જૈનો આ દિવસને નિર્વાણ કલ્યાણક તરીકે ઉજવે છે.
સમજાયું. એટલે એમની ઉજવણી વધુ સાત્વિક અને આધ્યાત્મિક હોય, ખરું ને?
બિલકુલ. જૈનો મોટે ભાગે ઉપવાસ કરે, દેરાસર દર્શને જાય, પ્રભુ ભક્તિ, જાપ, તપ, આ બધા દ્વારા દિવસ પસાર કરે. દેરાસરો અને ઘરોમાં દીવા તો પ્રગટાવે જ.
હા.
પણ તેમના માટે આ ભૌતિક ઉજવણી કરતાં વધુ આત્મચિંતન, ત્યાગ અને આત્માની શુદ્ધિનો દિવસ છે. અને હા, દિવાળી પછીનો દિવસ એમના નવા વર્ષની શરૂઆત ગણાય છે.
એટલે બંને ધર્મોમાં પ્રકાશ, જ્ઞાન અને શુદ્ધિ, આ બધું જ મહત્વનું છે.
હા. હા, મૂળ ભાવ તો એ જ છે.
આ પૌરાણિક અને ધાર્મિક વાત સમજ્યા પછી એટલું તો સ્પષ્ટ થાય જ છે કે દિવાળીનો મૂળ ભાવ ઘોંઘાટ, પ્રદૂષણ કે દેખાડો તો નથી જ.
બરાબર.
તો હવે સવાલ એ છે કે આજના સમયમાં આપણે આ મૂળ ભાવનાને જાળવી રાખીને અને પર્યાવરણને નુકસાન કર્યા વગર દિવાળી કેવી રીતે ઉજવી શકીએ? શરૂઆત ક્યાંથી કરવી જોઈએ?
જો કોઈ પણ સારો બદલાવ છે ને, એ ઘરથી જ શરૂ થાય.
હમ. હમ.
અને પરિવાર સાથે મળીને પર્યાવરણ-મિત્ર દિવાળી ઉજવવી એ તો એક અનેરો આનંદ આપી શકે છે.
હમ.
સૌથી પહેલું અને સહેલું પગલું છે માટીના કોડિયાનો જાદુ પાછો લાવવો.
હા, પેલી ઝગમગતી પણ પ્લાસ્ટિકની ઇલેક્ટ્રિક સિરીઝ અને પેલા પ્લાસ્ટિકના દીવા અરે છે, એને બદલે આપણા પરંપરાગત માટીના કોડિયા, નહીં?
હા, બરાબર.
એના ફાયદા શું છે, જરા વિગતે કહેશો? કારણ કે ઘણાને લાગે કે આ બહુ નાની વાત છે, ફરક શું પડે?
ના ના, દેખાવમાં નાની લાગે પણ એના ફાયદા ઘણા મોટા છે.
પહેલું તો, આપણે જ્યારે માટીના કોડિયા ખરીદીએ એટલે સીધે સીધા સ્થાનિક કુંભારોને મદદ કરીએ છીએ. એમની રોજીરોટી આના પર ચાલે છે.
સાચી વાત.
બીજું, વિચારો કે લાખો ઘરોમાં જો પેલી ઇલેક્ટ્રિક લાઇટોને બદલે કોડિયા વપરાય તો કેટલી બધી વીજળી બચે. રાષ્ટ્રીય સ્તરે ઊર્જા બચતમાં આ મોટો ફાળો કહેવાય.
હમ.
અને ત્રીજું અને સૌથી અગત્યનું, માટી તો પર્યાવરણને અનુકૂળ છે. પ્લાસ્ટિકના દીવા તો વર્ષો સુધી કચરા તરીકે પડ્યા રહેવાના, જ્યારે માટીના કોડિયા ઉપયોગ પછી પાછા માટીમાં પડી જાય, કોઈ નુકસાન નહીં. તેલ અને કપાસની વાટ પણ કુદરતી જ છે.
આ તો એકદમ સાચી વાત કરી. બીજો એક મુદ્દો જે મને પણ આપણા સોર્સમાંથી બહુ ગમ્યો એ છે કુદરતી રંગોળીનો. આપણે ત્યાં રંગોળીનું કેટલું મહત્વ છે, પણ પેલા બજારના કેમિકલવાળા રંગો વાપરવા એ કેટલું યોગ્ય?
બિલકુલ યોગ્ય નથી. એ સિન્થેટિક રંગોમાં જે કેમિકલ્સ હોય છે એ ચામડી માટે તો ખરાબ છે જ.
હા.
પણ જ્યારે એ ધોવાય, પાણીમાં ભળે કે હવામાં ઉડે ત્યારે પર્યાવરણને પણ નુકસાન પહોંચાડે છે. જ્યારે એનો સરસ મજાનો વિકલ્પ તો આપણા રસોડામાં જ છે.
કેવી રીતે?
અરે, હળદરથી પીળો રંગ, કંકુથી લાલ, ચોખાના લોટથી સફેદ, પછી રંગીન કઠોળ, લાકડાનો વહેર, ફૂલોની પાંખડીઓ, ગુલાબ, ગલગોટા, મોગરા, કેટલા બધા રંગ મળે. આસોપાલવ કે આંબાના પાંદડા, આ બધું વાપરીને કેટલી સુંદર આંખને ગમી જાય એવી રંગોળી બને.
અને એમાં બાળકોને પણ મજા આવે, નવું શીખવા મળે.
ચોક્કસ. અને એ સાચી ઓર્ગેનિક રંગોળી કહેવાય.
બરાબર. હવે વાત કરીએ સૌના પ્રિય વિષયની, મીઠાઈઓ. દિવાળી અને મીઠાઈ વગર તો અધૂરું જ લાગે.
હા હા.
પણ બજારની મીઠાઈઓનું શું? એમાં શું તકલીફ?
દિવાળીમાં મોં મીઠું કરવું એ તો જરૂરી છે, પણ બજારની મીઠાઈઓમાં ઘણીવાર સ્વાસ્થ્ય સાથે છેડા થતા હોય છે. ભેળસેળની શક્યતા રહે.
હા, એ તો છે.
હમ હલકી ગુણવત્તાની સામગ્રી વપરાય, ખાંડ બહુ વધારે હોય, ક્યારેક નુકસાનકારક રંગો પણ નાખેલા હોય અને ઉપરથી પેલું પ્લાસ્ટિકનું પેકેજિંગ, એનો કચરો તો અલગ.
તો વિકલ્પ?
વિકલ્પ સીધો સાદો છે. ઘરે બનાવીએ, શુદ્ધ ઘી, માવો, દૂધ, ગોળ, ડ્રાયફ્રૂટ્સ વાપરીને આપણી પરંપરાગત મીઠાઈઓ, લાડુ, ઘૂઘરા, શક્કરપારા, મગસ, કેટલું બધું બને.
એમાં તો બનાવવાનો આનંદ પણ ખરો. આખો પરિવાર સાથે મળીને બનાવે એ મજા જ જુદી છે. બાળકો પણ જોડાય, શીખે.
બરાબર. એનાથી શુદ્ધતા જળવાય, તબિયત સારી રહે, પ્લાસ્ટિકનો કચરો ઓછો થાય અને પરિવારમાં પ્રેમ વધે. આનાથી વધુ મીઠી વાત કઈ હોય?
સાચી વાત. હવે ભેટ સોગાદની આપલે, આ પણ દિવાળીનો એક મોટો રિવાજ છે. એમાં પર્યાવરણ મિત્ર અભિગમ કેવી રીતે લાવી શકાય? આજકાલ તો બહુ મોંઘી ભેટોનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે.
જુઓ, ભેટનો મૂળ અર્થ પ્રેમ અને લાગણી વ્યક્ત કરવાનો છે, પૈસાનો દેખાડો કરવાનો નહીં.
પેલી પ્લાસ્ટિકમાં લપેટેલી, મોંઘી અને કદાચ કોઈને કામ પણ ન આવે એવી ભેટોને બદલે કંઈક વિચારશીલ, ટકાઉ અને ઉપયોગી ભેટ આપીએ તો?
દાખલા તરીકે શું આપી શકાય?
જેમ કે તુલસીનો છોડ, એલોવેરા કે બીજો કોઈ ઇન્ડોર પ્લાન્ટ કુંડા સાથે. કોઈએ પોતાના હાથે બનાવેલું પેઇન્ટિંગ કે ભરતકામ કરેલો રૂમાલ, સારા પુસ્તકો તો હંમેશા ઉત્તમ ભેટ છે.
હમ
પર્યાવરણની જાગૃતિ માટે કાપડની સરસ મજાની બેગ. આવી ભેટો લાંબો સમય યાદ રહે છે, ઉપયોગી બને છે અને પર્યાવરણને નુકસાન પણ નથી કરતી.
અને હવે સૌથી મોટો મુદ્દો, જેના વગર ઘણાને દિવાળી અધૂરી લાગે છે, ફટાકડા. એના વિશે શું કહેશો? આના પર તો બહુ મતભેદ હોય છે.
હા, આ મુદ્દે કદાચ થોડી સ્પષ્ટ વાત કરવી પડશે. જો આપણે ખરેખર પર્યાવરણ-મિત્ર દિવાળી ઉજવવા માંગતા હોઈએ તો ફટાકડાને ના કહેવું એ કદાચ સૌથી જરૂરી અને સૌથી પ્રભાવશાળી પગલું છે.
કેમ?
કારણ કે એનાથી જે હવા અને અવાજનું પ્રદૂષણ થાય છે એની ભયંકર અસરો આપણે સૌ જાણીએ છીએ, અનુભવીએ છીએ.
હા, ખાસ કરીને વૃદ્ધો, નાના બાળકો, અસ્થમા જેવી બીમારીવાળા લોકો, એમના માટે તો દિવાળીના દિવસો બહુ અઘરા બની જાય છે.
બરાબર.
એને પેલા અબોલ પશુ પક્ષીઓ, એમનું શું? એમના પર શું વીતે છે એ તો આપણે વિચારતા જ નથી.
એમના માટે તો એ અત્યાચાર સમાન છે. મોટા અવાજોથી એ બિચારા એટલા ડરી જાય છે કે ખાવા પીવાનું છોડી દે, રસ્તો ભૂલી જાય, આઘાતથી ક્યારેક મૃત્યુ પણ પામે છે.
હમ
અને બીજો વિચાર કરો, ફટાકડા પાછળ જે હજારો લાખો રૂપિયાનો રીતસર ધુમાડો કરી દેવામાં આવે છે, એ પૈસાનો જો સારો ઉપયોગ થાય તો?
સાચી વાત છે. એ જ પૈસાથી કોઈ ગરીબ બાળકને નવા કપડાં લઈ આપી શકાય, મીઠાઈ આપી શકાય, કોઈ જરૂરિયાતમંદ પરિવારને મદદ કરી શકાય.
બરાબર.
એનાથી જે ખુશી અને સંતોષ મળશે એ પહેલા થોડી વારના ધડાકા અને ઘોંઘાટ કરતાં ક્યાંય વધારે હશે.
બિલકુલ. દિવાળી પ્રકાશનો તહેવાર છે, ધુમાડા અને ઘોંઘાટનો નહીં. પ્રેમ વહેંચવાનો તહેવાર છે.
ઘર અને પરિવારથી શરૂઆત કરવાની આ બધી વાતો ખૂબ જ સરસ અને પ્રેરણાદાયી છે. પણ દિવાળીનો અસલી રંગ તો બધા સાથે મળીને ઉજવવામાં છે, ખરું ને?
હા, એ પણ એટલું જ સાચું.
તો આ જે પર્યાવરણ મિત્ર વિચાર છે એને આપણે આપણી સોસાયટી કે મહોલ્લા સુધી કેવી રીતે લઈ જઈ શકીએ? મતલબ સામૂહિક ઉજવણીમાં શું શું કરી શકાય?
સામૂહિક ઉજવણી તો દિવાળીના આનંદને બેવડાવી દે છે અને એનાથી પડોશીઓ વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બને છે, એકતા વધે છે. ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે સાથે મળીને કરી શકાય, જેમાં મજા પણ આવે અને પર્યાવરણ પણ સચવાય.
દાખલા તરીકે થોડા વિચારો આપો ને, શું કરી શકાય?
જુઓ, શરૂઆત રમતગમતથી કરી શકાય. દિવસે સોસાયટીના મેદાનમાં કે કોમન પ્લોટમાં ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી જેવી ટીમ ગેમ્સ ગોઠવી શકાય.
હા.
અને સાથે સાથે આપણી જૂની પરંપરાગત રમતો ભૂલાઈ રહી છે. લીંબુ ચમચી, કોઠડા દોડ, સંગીત ખુરશી, ખોખો, સાત પથ્થર, આ બધું રમાડી શકાય.
નાના મોટા બધાને મજા આવે.
અને સ્પર્ધાઓનું શું? એનાથી પણ ઉત્સાહ વધે ને?
ચોક્કસ, પણ સ્પર્ધાઓ પણ એવી જે પર્યાવરણ મિત્ર સંદેશ આપે. જેમ કે શ્રેષ્ઠ કુદરતી રંગોળી સ્પર્ધા, શરતે કે ફક્ત કુદરતી સામગ્રી જ વાપરવાની.
હમ.
બાળકો માટે માટીના દીવા સજાવવાની સ્પર્ધા અથવા કાગળમાંથી પર્યાવરણને નુકસાન ન કરે તેવા કંદીલ બનાવવાની સ્પર્ધા.
અને પેલી શ્રેષ્ઠ શણગારેલું ઘર સ્પર્ધા હોય છે એનું શું? એમાં ઇકો ફ્રેન્ડલી માપદંડ કેવી રીતે રાખી શકાય?
એમાં એ જ જોવાનું કે કોણે પ્લાસ્ટિકની લાઇટો કે તૈયાર શણગારને બદલે માટીના દીવા, ફૂલો, હાથથી બનાવેલા તોરણ, કુદરતી રંગોળી આ બધાનો કેટલો સરસ અને વધારે ઉપયોગ કર્યો છે. ઇનામ પણ એવા જ ઘરને મળે, એટલે બીજા લોકોને પણ પ્રેરણા મળે.
સરસ. કળા અને સંસ્કૃતિનું શું? એ પણ દિવાળીનો એક મહત્વનો ભાગ છે.
બિલકુલ. સાંજે એક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખી શકાય અને એમાં બહારથી કલાકારો બોલાવવાને બદલે સોસાયટીના જ લોકો ભાગ લે.
અરે વાહ!
હા, બાળકો, યુવાનો, વડીલો, જેને જે આવડતું હોય, કોઈ ભજન ગાય, કોઈ ગરબા રમે, કોઈ નાનું નાટક ભજવે, કોઈ વાદ્ય વગાડે, સ્થાનિક પ્રતિભાઓને પ્લેટફોર્મ મળે.
હમ.
બાળકો માટે રામાયણના પાત્રોની વેશભૂષા સ્પર્ધા કે નાની રેલી કાઢી શકાય. એનાથી એમને આપણા પૌરાણિક વારસાનું જ્ઞાન પણ મળે.
આ બધું તો મનોરંજન અને સંસ્કૃતિની વાત થઈ, પણ શું દિવાળી નિમિત્તે કોઈ સામાજિક કાર્યો પણ સાથે મળીને થઈ શકે? કંઈક સેવા જેવું?
અવશ્ય. તહેવારનો અર્થ ખાલી પોતાની ખુશી નથી, બીજાના જીવનમાં પણ થોડો પ્રકાશ ફેલાવવાનો છે. દિવાળી પહેલાં સોસાયટીમાં સ્વચ્છ દિવાળી, સ્વસ્થ દિવાળી જેવું કંઈક રાખીને સામૂહિક સફાઈ અભિયાન કરી શકાય.
હમ, એ સારો વિચાર છે.
દાનનું પણ ખૂબ મહત્વ છે. સૌ સાથે મળીને પોતાના સારા પણ હવે ઉપયોગમાં ન હોય એવા કપડાં, રમકડાં, પુસ્તકો આ બધું ભેગું કરીને કોઈ જરૂરિયાતમંદ સંસ્થાને આપી શકાય.
અને પેલો પોટલકનો વિચાર કેવો? એટલે કે બધા પોતપોતાના ઘરેથી થોડું બનાવીને લાવે અને સાથે જમે.
હા, એ તો બહુ જ સરસ વિચાર છે. સામૂહિક ભોજન પોટલક ગોઠવી શકાય. દરેક ઘર થોડી વાનગી બનાવી લાવે અને બધા સાથે બેસીને જમે. એનાથી ખોરાકનો બગાડ અટકે છે અને પ્રેમ ભાઈચારો ખૂબ વધે છે.
હા.
અને એક બીજો સુંદર વિચાર છે સામૂહિક વૃક્ષારોપણનો. દિવાળીના દિવસે દરેક પરિવાર સોસાયટીના બગીચામાં કે નજીકમાં કોઈ યોગ્ય જગ્યાએ એક છોડ રોપે અને એને ઉછેરવાની જવાબદારી લે. આવનારી પેઢી માટે આનાથી સારી ભેટ કઈ હોઈ શકે?
ખરેખર.
અને ધાર્મિક રીતે પણ કંઈક સામૂહિક થઈ શકે, પૂજાપાઠ જેવું. હા, કેમ નહીં? સોસાયટીના કોમન પ્લોટમાં પંડિતજીને બોલાવીને સામૂહિક લક્ષ્મી પૂજન રાખી શકાય. બધા સાથે મળીને પૂજા કરે. પૂજા પછી ભજન સંધ્યાનું આયોજન કરી શકાય. એકદમ પવિત્ર અને શાંતિપૂર્ણ વાતાવરણ બને.
આ બધા વિચારો સાંભળીને તો લાગે છે કે જો સમાજ નક્કી કરે તો દિવાળી ખરેખર ખૂબ જ સુંદર અને સાર્થક રીતે ઉજવી શકાય. પણ એક પ્રશ્ન મનમાં આવે છે કે આટલી બધી પ્રવૃત્તિઓનું આયોજન થાય, પણ એમાં સોસાયટીના દરેક સભ્ય, નાના બાળકથી લઈને વડીલ સુધી બધા જોડાય એ કેવી રીતે પાકું કરવું?
પૂછો ને.
કોઈ રહી ન જાય એ કેમ જોવું?
એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. ઉજવણી સમાવેશી હોવી જ જોઈએ. સૌનો સાથ જરૂરી છે.
હા.
આના માટે શું કરવું પડે કે દરેક વયજૂથની રુચિ અને એમની ક્ષમતાને ધ્યાનમાં રાખીને જવાબદારીઓ અને પ્રવૃત્તિઓ વહેંચવી પડે. એનો મતલબ એવો નથી કે દરેક માટે અલગ કાર્યક્રમ, પણ એક જ કાર્યક્રમમાં સૌની ભૂમિકા નક્કી કરી શકાય.
કેવી રીતે?
જરા ઉદાહરણ આપો ને. જેમ કે નાના બાળકો પાંચથી બાર વર્ષ હોય, એમને દીવા રંગવામાં, કંદીલ બનાવવામાં, સરળ રમતો રમવામાં મજા આવે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કોઈ નાની આઇટમ કરી શકે, રામાયણની વાર્તા સાંભળે.
હમ.
કિશોરો તેરથી ઓગણીસ વર્ષ, થોડા મોટા હોય, એમનામાં શક્તિ પણ વધુ હોય, તો એ રમતગમતનું આયોજન સંભાળી શકે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ શકે, સોશિયલ મીડિયા પર ઇવેન્ટનું પ્રમોશન કરી શકે, સ્વયંસેવક તરીકે મદદ કરી શકે.
બરાબર.
અને પુખ્ત વયના લોકો?
પુખ્ત વયના વીસથી પંચાવન વર્ષના લોકો તો મુખ્ય આયોજકો બની શકે. બધી વ્યવસ્થા સંભાળે, સ્પર્ધાઓમાં ભાગ લે, ભોજન વ્યવસ્થા જુએ, મતલબ કે આખી ઇવેન્ટનું સંચાલન કરે.
અને આપણા વડીલો, સિનિયર સિટીઝન્સ, પંચાવન પ્લસ, એમનો અનુભવ અને જ્ઞાન કેવી રીતે કામ લાગે?
અરે, વડીલો તો આખી ઉજવણીના માર્ગદર્શક બની શકે. એમનો અનુભવ બહુ કિંમતી હોય છે. તેઓ સ્પર્ધાઓમાં જજ બની શકે, બાળકોને દિવાળીની જૂની વાતો, પરંપરાઓ, રીતિરિવાજો વિશે સમજાવી શકે, ભજન કીર્તનમાં આગેવાની લઈ શકે. એમની હાજરી જ આશીર્વાદ સમાન હોય છે. એટલે કે મુખ્ય વાત એ છે કે દરેક વ્યક્તિને એવું લાગવું જોઈએ કે આ મારી પણ દિવાળી છે, મારો પણ આમાં ફાળો છે અને એ સક્રિય રીતે જોડાય.
હમ બરાબર.
આ જે આંતરપેઢી સહભાગિતા છે એ જ તહેવારનો સાચો આનંદ છે.
એકદમ સાચું. જ્યારે ત્રણ ચાર પેઢીઓ સાથે મળીને હસે, રમે, ગાય અને ઉજવણી કરે, ત્યારે જ એ તહેવાર ખરા અર્થમાં જીવંત બને છે.
તો આ જે પર્યાવરણ મિત્ર, સામૂહિક અને બધાને સાથે રાખીને ઉજવણી કરવાની આપણે આટલી બધી વાત કરી, એનાથી ખરેખર ફાયદા શું થાય?
હમ
શું આ ખાલી સારું લાગે એટલા માટે છે કે પછી એના કોઈ નક્કર દેખીતા લાભ પણ છે?
ના ના, ખાલી સારું લાગે એવું નથી. એના ખૂબ જ નક્કર અને લાંબા ગાળાના ફાયદા છે. આપણે એને વ્યવસ્થિત રીતે સમજીએ. ચાલો.
ભલે. સૌથી પહેલા પર્યાવરણ પર શું અસર પડે? એ તો દેખીતું છે, પણ છતાં.
હા, એ સૌથી સ્પષ્ટ ફાયદો છે. ફટાકડા બંધ થાય એટલે હવા અને અવાજનું પ્રદૂષણ ઘટે. આ આપણા શ્વાસ માટે અને કાન માટે બહુ મોટી રાહત છે.
હા.
કુદરતી શણગાર અને રંગોળી વાપરીએ એટલે કેમિકલવાળું પ્રદૂષણ અટકે.
પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીએ એટલે કચરાનો જે મોટો પહાડ ઊભો થાય છે એ ઓછો થાય. એટલે આપણી પૃથ્વીને સ્વસ્થ રાખવામાં આપણે નાનો પણ મહત્વનો ફાળો આપીએ છીએ.
અને સામાજિક સ્તરે શું ફાયદા દેખાય છે? પડોશીઓ વચ્ચેના સંબંધોનું શું?
સામૂહિક ઉજવણી એ સમાજને જોડવાનું બહુ મોટું કામ કરે છે. પડોશીઓ વચ્ચે જે થોડું અંતર હોય, કદાચ અજાણ્યાપણું હોય, એ તૂટે છે.
હમ.
સાથે રમવાથી, જમવાથી, કામ કરવાથી એકબીજા માટે સહાનુભૂતિ વધે, સહકારની ભાવના જાગે, આત્મીયતા વધે, એકતા અને ભાઈચારો મજબૂત બને છે. અને કોઈ પણ તહેવારનો આ જ તો મુખ્ય ઉદ્દેશ હોય છે.
આર્થિક રીતે પણ આ મોડલ ફાયદાકારક લાગે છે, નહીં?
ચોક્કસપણે. પહેલો ફાયદો તો એ કે ફટાકડા, પેલા બિનજરૂરી મોંઘા શણગાર, દેખાડા પાછળ જે ખોટો ખર્ચ થાય છે એ બચે છે.
હા, એ તો મોટો બચાવ કહેવાય.
એ બચત પરિવાર બીજા કોઈ સારા કામમાં વાપરી શકે અથવા દાન કરી શકે. બીજો મહત્વનો ફાયદો એ છે કે જ્યારે આપણે માટીના કોળિયા ખરીદીએ, હાથ બનાવટની વસ્તુઓ લઈએ, સ્થાનિક કારીગરો પાસે કામ કરાવીએ, ત્યારે આપણે આપણા સ્થાનિક અર્થતંત્રને ટેકો આપીએ છીએ.
હમ.
પૈસા મોટા કોર્પોરેશન પાસે જવાને બદલે નાના માણસના હાથમાં જાય છે. એમને રોજી મળે છે.
અને આરોગ્ય, સ્વાસ્થ્ય પર શું સારી અસર થાય?
જો પ્રદૂષણ ઘટે એટલે સીધી અસર શ્વાસના દર્દીઓ, હૃદયરોગના દર્દીઓ, વૃદ્ધો અને બાળકોના સ્વાસ્થ્ય પર થાય. એમને દિવાળીના દિવસોમાં જે શારીરિક તકલીફો વધી જાય છે એમાં રાહત મળે.
હા.
અને આપણે પેલા અબોલજીવોની વાત કરી, પશુ પક્ષીઓ, પાલતુ પ્રાણીઓ, એ પણ ભય અને તણાવ વગર રહી શકે છે. એમનું આરોગ્ય પણ જળવાય.
અને છેલ્લે સાંસ્કૃતિક ફાયદો શું ગણાવી શકાય? આપણી સંસ્કૃતિ માટે આ કેમ સારું છે?
જ્યારે આપણે પરંપરાગત રીતે પણ સભાનતાપૂર્વક ઉજવણી કરીએ છીએ, મતલબ કે જૂની રમતો રમીએ, આપણી પૌરાણિક કથાઓ યાદ કરીએ, રીતિરિવાજો સમજીને પાળીએ, ત્યારે આપણી નવી પેઢી દિવાળીના સાચા અર્થ અને મહત્વને સમજે છે.
હમ.
તેઓ આપણી સંસ્કૃતિના મૂળ સાથે જોડાય છે, ખાલી ખરીદી અને દેખાડા સાથે નહીં. આપણો સાંસ્કૃતિક વારસો આ રીતે જ જીવંત રહે છે અને આગળ વધે છે.
આ બધા ફાયદા સાંભળીને ખરેખર લાગે છે કે આ જ દિવાળી ઉજવવાનો સાચો રસ્તો છે. પરંપરા અને પ્રગતિનો કેટલો સુંદર સમન્વય છે આમાં.
બિલકુલ.
શું આમાં સમય સાથે કદમ મિલાવવા કોઈ નવા વિચારો, કોઈ આધુનિક સ્પર્શ પણ ઉમેરી શકાય, જેથી યુવાનોને પણ વધુ ગમે?
હા, કેમ નહીં? પરંપરાને જાળવી રાખવાનો મતલબ એ નથી કે નવા વિચારો અપનાવવા જ નહીં. નવી ટેકનોલોજી અને નવા વિચારોનો સકારાત્મક ઉપયોગ જરૂર કરી શકાય.
જેમ કે પેલી ડિજિટલ દિવાળીની વાત થતી હતી, એ શું છે?
હા, જુઓ, ઘણા લોકો નોકરી, ભણતર કે બીજા કારણોસર પોતાના પરિવારથી દૂર રહેતા હોય છે.
હા, એવું બને છે.
તો તેઓ વિડિયો કોલ દ્વારા પરિવાર સાથે જોડાઈ શકે છે, પૂજામાં કે ઉજવણીમાં વર્ચ્યુઅલી ભાગ લઈ શકે. જો સોસાયટીમાં કોઈ કાર્યક્રમ થતો હોય તો એનું લાઈવ સ્ટ્રીમિંગ કરી શકાય, જેથી જે લોકો હાજર નથી રહી શક્યા એ પણ જોઈ શકે, માણી શકે.
ટેકનોલોજી આ રીતે અંતર ઘટાડવામાં મદદ કરી શકે છે.
અને પેલું બાળકોનું શું? જો એ ફટાકડા માટે બહુ જીદ કરે તો એમના માટે કોઈ પ્રદૂષણ વગરનો વિકલ્પ છે?
મુખ્ય તો એમને પ્રેમથી સમજાવવાની જ વાત છે. ફટાકડાના ગેરફાયદા શું છે, પશુ પક્ષીઓને કેટલી તકલીફ પડે છે, એ બધું સમજાવવું જોઈએ.
હમ.
છતાં જો એમને થોડો અવાજ કે એવી મજા જોઈતી હોય તો બજારમાં પેલા કાગળના પોપર્સ મળે છે, ખબર છે, જેને ખેંચવાથી નાનો ધડાકો થાય અને અંદરથી રંગીન કાગળ ઉડે, એ વાપરી શકાય.
હા, એ જોયા છે.
અથવા તો રંગબેરંગી ફુગ્ગા ફોડીને પણ બાળકો મજા માણી શકે. આમાં ધુમાડો નથી, ઝેરી કેમિકલ નથી.
થીમ આધારિત ઉજવણીનો વિચાર પણ સારો છે. એમાં શું કરી શકાય?
હા, જો સોસાયટીના બધા સભ્યો સંમત થાય તો કોઈ એક થીમ નક્કી કરીને ઉજવણી કરી શકાય. જેમ કે રામાયણ યુગ થીમ રાખીએ તો એ પ્રમાણે શણગાર, કપડાં, કાર્યક્રમ ગોઠવી શકાય. અથવા ગ્રામીણ દિવાળી થીમ પર ગામડા જેવું માહોલ બનાવી શકાય. આનાથી ઉજવણીમાં એક નવીનતા આવે, એક સૂત્રતા આવે.
અને પેલું આકાશકંદીલ, સ્કાય લેન્ટન, જે હવામાં છોડવામાં આવે છે, એ દેખાવમાં તો બહુ સુંદર લાગે છે. એનું શું?
એ વાત સાચી કે એ દ્રશ્ય બહુ મનોહર લાગે છે, પણ એની સાથે જે જોખમો અને સમસ્યાઓ જોડાયેલી છે એને આપણે નજરઅંદાજ નહીં કરી શકીએ.
જેમ કે?
એ સળગતું કંદીલ ક્યાં જઈને પડશે એ ખબર નથી હોતી. કોઈના ઘર પર, ઝાડ પર, કચરાના ઢગલામાં, અને એનાથી આગ લાગવાનો ભય રહે છે.
ઓ.
અને નીચે પડ્યા પછી એ કચરો જ બને છે ને. એટલે વ્યક્તિગત રીતે આટલા બધા કંદીલ છોડવાને બદલે જો કરવું જ હોય તો બહુ સાવચેતી રાખીને સામૂહિક રીતે એકાદ બે મોટા કંદીલ કોઈ ખુલ્લી સુરક્ષિત જગ્યાએ જાણકાર વ્યક્તિની દેખરેખ હેઠળ છોડી શકાય. પણ સલામતી અને જવાબદારી પહેલાં આવવી જોઈએ.
સમજાયું. એટલે કે સુંદરતાની સાથે સુરક્ષા અને પર્યાવરણની ચિંતા પણ એટલી જ જરૂરી છે. ખરેખર આ આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે દિવાળીને વધુ સુંદર, વધુ અર્થપૂર્ણ અને વધુ જવાબદાર બનાવવાની દિશામાં ઘણું બધું વિચારી શકાય છે, કરી શકાય છે.
નિઃશંકપણે. સારાંશ એટલો જ છે કે દિવાળી એ ઘોંઘાટ, દેખાડો અને પ્રદૂષણનો પર્યાય નથી. એ તો પ્રેમ, પ્રકાશ, સંબંધો, કરુણા અને આંતરિક આનંદનો ઉત્સવ છે.
હા.
આપણે માટીના દીવા પ્રગટાવીએ, કુદરતી રંગોળી પૂરીએ, ઘરે બનાવેલી મીઠાઈઓ વહેંચીએ, વિચારશીલ ભેટ આપીએ, ફટાકડાને ના કહીએ, સૌ સાથે મળીને ઉજવીએ, જરૂરિયાતમંદોને મદદ કરીએ અને પ્રકૃતિનું ધ્યાન રાખીએ. આ બધા દ્વારા જ આપણે દિવાળીના સાચા તેજને પ્રગટાવી શકીએ છીએ.
તો આ દિવાળીએ આપણે સૌ સાથે મળીને એક નવી સકારાત્મક શરૂઆત કરવાનો સંકલ્પ લઈએ. ચાલો આપણી પૃથ્વી માતાનું જતન કરીએ અને સાચા અર્થમાં દીપાવલી ઉજવીએ. દીવડાઓની એવી હારમાળા રચીએ જે આપણા મનને, આપણા ઘરને, આપણા સમાજને અને આપણા પર્યાવરણને, આ બધાને પ્રકાશિત કરે.
અને જતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતો જાઉં.
હા, જરૂર.
આજે આપણે દિવાળીના સંદર્ભમાં જે સભાન ઉજવણી, પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અને સામુદાયિક જોડાણના સિદ્ધાંતોની વાત કરી, શું આ જ સિદ્ધાંતોને આપણે આપણા રોજિંદા જીવનમાં કે પછી બીજા તહેવારો અને પ્રસંગોની ઉજવણીમાં પણ અપનાવી શકીએ? અને જો હા, તો કેવી રીતે? આના પર જરૂર વિચાર કરજો.
ચોક્કસ. સૌને આવનારી દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ.